નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી ભરૂચ એલસીબીની ટીમે અંકલેશ્વર ખાતે ઝડપી પાડેલા કોલસા કાંડમાં 7 આરોપીઓની અટકાયત બાદ અન્ય 10 ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વર નેશનલ હાઈવે પરના એક ગોડાઉનમાંથી સારો કોલસો કાઢી લઈને કોલસામાં ભેળસેળ કરવાની પ્રવૃત્તિનો પર્દાફાશ કરીને આ ગુનામાં સંડોવાયેલા માનાતા 7 ઇસમોને મુદ્દામાલ સાથે ઝડપી લઈ અન્ય 10 ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. Bharuch local crime branch in charge PI A ચૌધરીના માર્ગદર્શન હેઠળ local crime branch PSI RK Torani team સાથે અંકલેશ્વર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા અને આ દરમિયાન બાતમી મળેલ કે સુરત મગદલા પોર્ટ ખાતેથી ટ્રાન્સપોર્ટ મારફતે લઈ જવાતા ઇમ્પોર્ટેડ કોલસાને હાઈવે નંબર 48 પરથી સુરત અંકલેશ્વર તરફ લઈ જતા લક્ષ્મી વે બ્રિજ પાછળ આવેલા નયમભાઈના ગોડાઉનમાં શ્યામ એન્ટરપ્રાઇઝ ટ્રેડિંગમાં કરસનભાઈ ગોવિંદભાઈ રંગપરા તથા તેના બીજા ભાગીદારો ટ્રાન્સપોર્ટ ટ્રકમાંથી ઇમ્પોર્ટેડ કોલસો કાઢી લઈને ગોડાઉનમાંથી કોલસા સાથે થાનની કાળી માટી અને ફ્લાસ મિક્સ કરીને સારા કોલસાની જગ્યાએ ભેળસેળ કરેલ કોલસાનું વેચાણ કરે છે અને હાલ તેઓના ગોડાઉન પર આ પ્રવૃત્તિ ચાલુ છે. એલસીબીની ટીમે મળેલ બાતમીના આધારે ઉપરોક્ત જગ્યાએ રેડ કરતા ગોડાઉનમાં 7 ઇસમો મળી આવેલ. સદર ઇસમોની પૂછપરછ કરતા ટ્રકમાંથી ઇમ્પોર્ટેડ કોલસો કાઢી લઈ તેમાં થાનગઢનો કોલસો તથા ફ્લાસ ઉમેરી કંપનીમાં મોકલતા હોવાનું કબૂલાત કર્યું હતું. વધુ તપાસ કરતા ઉપરોક્ત કોલસો અગ્રવાલ કોલ કોર્પોરેશન ખાતેથી ભરી દહેજ ખાતે આવેલ GSEL NALCO Alkais and private limited કંપનીમાં જવાનો હોય કંપનીના માણસોને બોલાવી ચકાસણી કરાવતા ઉપરોક્ત કોલસો તેઓએ મંગાવેલ પ્રમાણેનો ના હોય ભેળસેળવાળો હોવાનું જણાવ્યું હતું અને આ સંદર્ભે સદર કંપની સાથે છેતરપિંડી કરેલ હોવાનું જણાતા તેમની ફરિયાદને લઈને ઘટના સ્થળેથી હાજર મળેલ ઇસમો વજુભાઈ ભીમાભાઈ માલકિયા, રાજેન્દ્રભાઈ શ્રીરામ કાલુ સરોજ, રોહિતભાઈ લાલાભાઈ કટારા, અજયભાઈ લાલાભાઈ કટારા, રઈશ અફસર અલી, શેરુ રાયસિંગ અમલિયાર, અજમલ હુસેન રેસમ અલી, આ લોકોને ઝડપી લઈને અંકલેશ્વર રૂરલ પોલીસ મથક ખાતે ગુનો નોંધાવ્યો હતો. આ ગુના હેઠળ અન્ય ઇસમો કરશનભાઈ ગોવિંદભાઈ રંગપરા, મુકેશભાઈ અરવિંદભાઈ ગડચર, જીગરભાઈ કુતુબુદ્દીન, કુલદીપ ગઢવી, દિવ્યેશ પટેલ, લખન ગોસ્વામી, ચૌહાણ દીપકભાઈ, જયંતિભાઈ, ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, આ લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ ગુના હેઠળ ગોડાઉન ઉપરથી મળી આવેલ ઇમ્પોર્ટેડ કોલસો આશરે 90 ટન, ગોડાઉનમાં પડેલ થાનની માટી આશરે 35 ટન, ફ્લાસ આશરે 20 ટન, 4 ટ્રકો, જોન ડિયર કંપનીનું 500 310 લોડર, ફોર વ્હીલર કાર, એક મોટરસાયકલ, મોબાઈલ નંગ 9 તેમજ ટ્રકમાં રહેલ કોલસો મળી કુલ રૂપિયા 71,64,157 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી લીધો હતો. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.
બોલો રોલ. નજર મારજો.
ભરૂચ એલસીબીની ટીમ દ્વારા એક કોલસા જે છે એ બાબતેનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે ગુનાની વિગત એવી છે કે આ જે કોલસાનું જે કન્ટેનર છે એ ઇમ્પોર્ટેડ કોલસા છે, એ મગદલ્લાથી આગળ મગદલ્લા ઇમ્પોર્ટ થતું હતું અને ત્યાંથી પછી આગળ જીએચસીએલ કંપની જે છે ત્યાં આગળ જતું હતું. પણ કેટલાક ઇસમો દ્વારા આ જે કોલસો જે છે એ વચ્ચે કોઈ એક જગ્યાએ ગોડાઉનમાં લઈ જઈ તેમાંથી કોલસો કાઢી લઈ અને એની જગ્યાએ થાનની માટી તથા ફ્લાય એશ વગેરે મિક્સ કરી અને એક પ્રકારની છેતરપિંડી આચરવાનો એક આ ગુનો છે એ એલસીબી ભરૂચ દ્વારા શોધી કાઢવામાં આવ્યો છે. આ બાબતે અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. 7 જેટલા આરોપીઓ જે છે એમાં અટક કરવામાં આવ્યા છે અને કુલ એમાં જે આરોપીઓ છે લગભગ 17 જેટલા આરોપી જે છે તેના નામ આમાં સામેલ છે અને આ બાબતેની તપાસ છે એ એલસીબી છે ભરૂચ એ કરી રહી છે હાલમાં.
સર, આ લોકોનો ઈમો કઈ રીતનો હતો, કઈ રીતનું આખું કાવતરું કરાતું?
બેઝિકલી આ જે ઇમ્પોર્ટેડ કોલસો છે બહારથી આવે છે અને એ જે તે કંપનીમાં આ જતો હોય એ દરમિયાન વચ્ચેથી જ આ કન્ટેનરને ડાયવર્ટ કરી અને એમાંથી કોલસો કાઢી અને એની જગ્યાએ એટલું ને એટલું વજન રહે એ બાબતની બીજી કોઈ વસ્તુઓ અંદર મૂકી અને એક પ્રકારની આ એમની એમો હતી. હાલમાં આની આ તપાસ ચાલુ છે, ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ છે. કેટલા સમયથી ચાલુ હતી અને એ લોકોનો ગુનાહિત ઇતિહાસ શું છે એ બાબતની તપાસ હાલમાં ચાલુમાં છે.